કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનને લઈને સૌથી મોટા સમાચાર આવી ચૂક્યા છે, પરંતુ આ સમાચારની વચ્ચે એક સ્ટ્રેટેજી જે આમ આદમી પાર્ટી અપનાવી હતી તેની પણ આજે આ વિડીયોમાં વાત કરવી છે. અને એટલું જ નહીં, પરંતુ ગુજરાતમાં કઈ કઈ સીટ પરથી આમ આદમી પાર્ટી ચૂંટણી લડશે અને કઈ સીટ આમ આદમી પાર્ટી સેફ માની રહી છે તેના વિશે હું વિસ્તૃતમાં વાત કરીશ આ વિડીયોમાં. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ફૈસલ મંસૂરી. ઇન્ડિયા ગઠબંધનની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છે, પરંતુ આમ આદમી પાર્ટીએ તો ચૈતર વસાવાના નામની જાહેરાત બહુ પહેલાંથી કરી દીધી હતી અને ચૈતર વસાવાએ તો પ્રચારની શરૂઆત પણ કરી દીધી છે અને તેઓ જનસંપર્ક અભિયાન પણ કરી રહ્યા છે. આ વચ્ચે જ સમાચાર આવ્યા કે ગઠબંધનનું જે છે એ સીટો ફાઇનલ થઈ ગઈ છે અને ગુજરાતમાં બે સીટો પર આમ આદમી પાર્ટી લડી શકે છે. એક સીટ છે dediyapada ના ધારાસભ્ય જ્યાંથી જાહેરાત કરી દીધી છે ચૈતર વસાવાની સીટ bharuch, અને બીજી છે umesh makwana જ્યાંથી લડવાની જાહેરાત આમ આદમી પાર્ટીએ કરી છે એ છે ભાવનગર. આ બે સીટ માનવામાં આવી રહી છે કે આમ આદમી પાર્ટી આ બે સીટ પરથી લડી શકે છે, પરંતુ અહીં એક બહુ જબરજસ્ત પ્રેશર ટેકનિક આમ આદમી પાર્ટીએ અપનાવી હતી અને આ ટેકનિકથી તેમણે ક્યાંક ને ક્યાંક આ સીટ મેળવવામાં સફળતા મેળવી હોય તેવું લાગી રહ્યું છે. કોંગ્રેસ પર તેમણે પ્રેશર ક્રિએટ કર્યું હતું અને તેને લઈને જ હવે તેઓ અહીં ભાવનગર સીટથી તેમણે ઉમેદવાર જાહેર કરી દીધો હતો. પરંતુ અસલી જે વાત છે એમાં એવું છે કે જે સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે, આ જે માહિતી છે એ સૂત્રો દ્વારા છે, હજુ સત્તાવાર રીતે જાહેરાત નથી થઈ. જોકે અહીં શક્તિસિંહ ગોહેલે પણ વાત જણાવી હતી કે હજુ જે આલા કમાન છે દિલ્હીથી તેમણે હજુ સુધી કોઈ જાતની માહિતી નથી આપી, એટલે કે હજુ સત્તાવાર રીતે જાહેરાત નથી થઈ. એક બે દિવસ અથવા સાંજ સુધીમાં સત્તાવાર રીતે જાહેરાત થઈ શકે છે. તેમજ આ જે વાત છે, એક બીજી વાત એવી સામે નીકળીને આવી રહી છે જે સૂત્રો દ્વારા માહિતી મળી છે તેમાં એવું છે કે dahod જે સીટ છે તેને આમ આદમી પાર્ટી વધુ સેફ માની રહી છે ભરૂચની સીટ કરતાં પણ. જી હા, જે સીટ પર chaitar vasava લડવાના છે તેના કરતાં વધુ સેફ સીટ આમ આદમી પાર્ટી dahod ને માની રહી છે. હવે આપ સમજો કે કેટલા દિવસ પહેલા chaitar vasava જે છે પ્રચાર કરતા હતા dahod માં, sanjeliમાં પણ તેમણે સભા કરી હતી અને આ સભામાં પણ જંગી જનમેદનીને તેમણે સંબોધન કર્યું હતું. હવે વિચારો કે આ dahod એટલા માટે જ તેમણે એટલા માટે જ chaitar vasava કદાચ dahodમાં પ્રચાર કરતા હશે. હવે વાત એવી આવી છે કે ત્યાંથી જે આમ આદમી પાર્ટીના બે વ્યક્તિઓ છે જેમણે તૈયારી કરી દીધી છે, એક છે નરેશ બારિયા અને બીજા છે બાબુ ડામોર. આ બે વ્યક્તિઓ અહીંથી dahodથી ચૂંટણી લડી શકે છે અને ઇન્ડિયા ગઠબંધનમાં આ જે ત્રીજી સીટ છે તે પણ ક્યાંક ને ક્યાંક આમ આદમીના ફાળે જાય તેવા સૂત્રો દ્વારા માહિતી મળી રહી છે. એટલે કે કદાચ આમ આદમી પાર્ટી ભાવનગર જતી કરી શકે, પરંતુ dahod જે સીટ છે એ dahod સીટ પરથી તેઓ આદિવાસી જે ઉમેદવાર છે તેને લડાવી શકે છે. dahodને આમ આદમી પાર્ટી એટલા માટે સેફ સીટ માને છે કારણ કે સૌથી સેકન્ડ હાઈએસ્ટ જે મત મળ્યા હતા તે dahodમાં મળ્યા હતા, તેના લીધે જ આમ આદમી પાર્ટીને bharuch કરતાં પણ વધુ ભરોસો જીતનો dahodથી છે.
અને ભરૂચથી એટલા માટે ઓછો ભરોસો છે કારણ કે જે ભરૂચ સીટ છે ક્યાંક ને ક્યાંક તેમાં આદિવાસી મતદારો છે, તેના કરતાં ગેર આદિવાસી મતદારો છે તે પણ ખૂબ વધુ માત્રામાં છે. આના માટે જ ભરૂચથી ક્યાંક ને ક્યાંક જીતને લઈને આશંકા છે, પરંતુ જે કોન્ફિડન્સ છે આમ આદમી પાર્ટીને એ દાહોદની સીટને લઈને છે, એટલે કે દાહોદ સીટ પર પણ આમ આદમી પાર્ટી પોતાનો ઉમેદવાર ઉતારી શકે છે અને ત્યાં ચૈતર વસાવાનો ઉપયોગ કરીને પ્રચાર પણ કરી શકે છે. આ ગઠબંધનને લઈને હાલ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે અને ગઠબંધનની સત્તાવાર જાહેરાત જે છે સાંજ સુધીમાં થઈ શકે છે અથવા તો એક બે દિવસમાં સત્તાવાર રીતે આની જાહેરાત પણ થઈ શકે છે, કારણ કે ઉત્તર પ્રદેશમાં પણ જાહેરાત થઈ ગઈ હતી જ્યાં સમાજવાદી પાર્ટી અને કોંગ્રેસે ગઠબંધન કર્યું છે. એવી જ રીતે ગુજરાતમાં પણ સત્તાવાર રીતે આજે અથવા કાલ સુધીમાં સત્તાવાર રીતે જાહેરાત થઈ શકે છે. આ સમાચારો અમે સતત અપડેટ કરતા રહીએ છીએ, તેથી અમારી ચેનલ સાથે જોડાઈને સમાચાર મેળવતા રહો. ફરી મળીશું એક નવા વિષય સાથે, ત્યાં સુધી નમસ્કાર.